લોકો નવા વર્ષના કરી રહ્યા છે વધામણા. કહેવાય છે કે નવા વર્ષનો આરંભ દેવકૃપા સાથે કરવામાં આવે તો આખું વર્ષ સુખ અને સમૃદ્ધિથી ભરપૂર રહે છે. ત્યારે આવો આજે ભક્તિ સંદેશને સંગ કરીએ વર્ષ 2024ના વધામણા. દેશભરમાં આવેલ પ્રસિદ્ધ તીર્થધામની કરીએ મુલાકાત અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ સુખમય સાબિત થાય. તો આવો દર્શન કરીએ અને દેવદર્શનથી જીવનને ધન્ય બનાવીએ. દર્શન કરીએ જમ્મુમાં સ્થાપિત વૈષ્ણોદેવી મંદિરના.
મારી આંખને તું દ્રષ્ટિ દે, મારી જીભને તું દે વાચા,
માતા વૈષ્ણોદેવી મંદિર ઉત્તર ભારતમાં આવેલું સૌથી પૂજનીય અને પવિત્ર સ્થળોમાંથી એક છે. માતા વૈષ્ણોદેવીનું મંદિર 5200 ફૂટની ઊંચાઈ પર આવેલું છે. આ મંદિર ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલા જમ્મુ અને કાશ્મીર રાજ્યમાં જમ્મુ જિલ્લાથી દૂર ત્રિકુટ પર્વત પર આવેલું છે. વૈષ્ણોદેવી મંદિર કટરાથી લગભગ 14 કિલોમીટર દૂર આવેલું છે. દર વર્ષે લાખો ભક્તો માતા વૈષ્ણોદેવીના દર્શન કરે છે. વૈષ્ણોદેવી માતાને માતા રાની અને વૈષ્ણવી નામથી પણ સંબોધન કરવામાં આવે છે, તો માતાજીને દુર્ગા રૂપે પણ પૂજવામાં આવે છે.
સાર દે તું મન મૂકીને મને વાલ દે, મન મૂકીને મને વાલ દે, તારા ગણેલા
દર્શન કરીએ ચોટીલામાં બિરાજિત ચંડી ચામુંડાના.
કોખ જન્મનું
ચોટીલા એ રાજકોટથી અમદાવાદ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 ઉપર આવેલું નગર છે. ચોટીલાના ડુંગર ઉપર શ્રી ચામુંડા માતાજીનું પ્રખ્યાત મંદિર આવેલું છે, જ્યાં પહોંચવા માટે નીચેથી ઉપર સુધી પગથિયા પણ બનાવવામાં આવ્યા છે. શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે દરરોજ મોટી સંખ્યામાં આવતા હોય છે. આ ધાર્મિક સ્થળ ગુજરાતના મુખ્ય યાત્રાધામો પૈકીનું એક પૌરાણિક અને અગત્યનું યાત્રાધામ છે.
આભમાંથી શબ્દ ગરજે,
ચોટીલા ડુંગર પાસે ભક્તિવન નામે બગીચો પણ આવેલો છે. ચોટીલા એ ધાર્મિક સ્થળની સાથે ઐતિહાસિક સ્થળ પણ છે. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો આ પ્રદેશ પાંચાળ તરીકે ઓળખાય છે. અહીં માતા ચામુંડા છે બિરાજમાન. માતા ચામુંડા એ શક્તિના 64 અવતારો પૈકી એક અવતાર છે. દર્શન કરો ડભોડા હનુમાન ધામના.
ગાંધીનગરના ડભોડામાં આજથી 1000 વર્ષ પહેલાં પ્રાગટ્ય થયું હનુમાન દાદાનું. આ મંદિર આજે ડભોડિયા હનુમાન તરીકે જગપ્રસિદ્ધ બન્યું છે, જ્યાં દર્શન થાય છે ડભોડિયા હનુમાનજીના સિંદૂરી સ્વરૂપના, જે ખરેખર મનમોહક છે. દાદાના દર્શન કરતા જ ભક્તોના ભવો ભવના કષ્ટો દૂર થાય છે. ગુજરાતના સુપ્રસિદ્ધ એવા ડભોડિયા હનુમાન મંદિરમાં દર શનિવાર અને મંગળવારે ભાવિક ભક્તો કેસર અને તેલથી અભિષેક કરીને હનુમાન કૃપા પ્રાપ્ત કરે છે. દર્શન કરો ડાકોરના રાજા રણછોડના. આમ તો શ્રી હરિના અનેક સ્વરૂપ છે અને વિવિધ સ્વરૂપે પ્રભુ ભારતના અનેક મંદિરોમાં બિરાજિત થયા છે, પરંતુ ભારતમાં માત્ર એક જ એવું ધામ છે જ્યાં ભગવાન કૃષ્ણ બિરાજિત છે રાજા સ્વરૂપે. જી હા, ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં નિર્મિત છે ડાકોરનું ધામ, જ્યાં રાજા રણછોડની સુંદર પ્રતિમાના થાય છે દર્શન. શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે પોતાના ભક્તની ભક્તિથી પ્રસન્ન થઈને જ ભગવાન Dwarka થી ડાકોર આવીને વસ્યા હતા, જેથી દરેક શ્રદ્ધાળુને આ ધામ પર અપાર આસ્થા છે. ડાકોરમાં સ્થાપિત રણછોડરાયજીની મૂર્તિ મનને મોહી લે તેવી છે. દર્શન કરો નાગેશ્વર જ્યોતિર્લિંગના.
હરિ ઓમ નમઃ શિવાય.
ભારતનું 12મું જ્યોતિર્લિંગ Dwarka તાલુકાના નાગેશ્વરમાં આવેલું છે, જેથી આ શિવલિંગ ઓળખાય છે નાગેશ્વર જ્યોતિર્લિંગ તરીકે. અહીં રોજના હજારો યાત્રિકો દર્શન કરવા આવે છે. અહીં ગુજરાત અને ભારતભરમાંથી લોકો પોતાની મનોકામનાઓ અને આશાઓ લઈને આવે છે. દર સોમવારે અને ખાસ કરીને શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં શિવભક્તો અહીં ઉમટી પડે છે અને બિલીપત્ર તેમજ દૂધનો અભિષેક કરીને પોતાની જાતને ધન્ય બનાવે છે. Dwarka થી 16 કિલોમીટર દૂર આવેલું નાગેશ્વર Mahadev એ ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ.
દર્શન કરો Somath મહાદેવના.
ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ભારતભરમાં સદાશિવ શંકરના 12 જ્યોતિર્લિંગ આવેલા છે, ત્યારે ગુજરાતના વેરાવળના સોમનાથમાં આવેલ છે પ્રથમ જ્યોતિર્લિંગ. Somath ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભવ્ય મંદિર છે. શિવ ઉપાસકો માટે શિવજીના 12 જ્યોતિર્લિંગે આત્મીયતાપૂર્ણ આસ્થાનું માધ્યમ છે અને બારે જ્યોતિર્લિંગમાં પ્રથમ એવું સોમનાથનું ઐતિહાસિક મંદિર ગુજરાતના ગર્વ સમાન સાગર કિનારે ઊભું છે.
નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં કરાયેલો છે અને વેદકાળથી લઈને આજ સુધીનો સોમનાથનો ઇતિહાસ આસ્થાની અમર ગાથા વર્ણવે છે. ભક્તોનો જમાવડો જ કહી દે છે કે સદાશિવ શંકરની શરણે આવનારને શિવજી પ્રત્યે કેટલી શ્રદ્ધા છે. દર્શન કરો સાળંગપુર હનુમાનના.
તમ સરખાયો નહીં ત્રિભુવનમાં કોઈ.
અમદાવાદથી આશરે 153 કિલોમીટર દૂર બોટાદ પાસેના સાળંગપુર ગામમાં આવેલું છે અનોખું હનુમાનજીનું ધામ. અનોખી શક્તિ અને આભા ધરાવતું બજરંગબલીનું આ રૂપ લોકોના જીવનને ધન્ય બનાવે છે. આ દેવી આભા દૈત્ય પ્રભાવને દૂર કરનારી ગણાય છે. અહીંયા કષ્ટભંજન દેવની મૂર્તિ વિક્રમ સંવત 1906માં સ્વામિનારાયણના સંત ગોપાલાનંદ સ્વામી દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. લોકવાયકા એવી પણ છે કે સંતશ્રીએ હનુમાન દાદાને આજીજી કરી અને દ્વારે આવનાર ભક્તોના કષ્ટ હરવા કહ્યું અને સંતની વિનંતીથી જ હનુમાનજીએ અહીં નિવાસ કર્યો. એવું કહેવાય છે કે અહીંયા આવવાથી ખરાબ આત્માઓ જે તમને હેરાન કરતી હોય તેનાથી મુક્તિ મળી જાય છે. આ સિવાય અહીંયા માનસિક વિકલાંગોને પણ તેવી શ્રદ્ધા સાથે લાવવામાં આવે છે કે તેમના દુઃખને કષ્ટભંજન હનુમાનજી દૂર કરી દેશે. દર્શન કરો શામળાજીમાં સ્થાપિત શામળિયાના. અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકાનું જગપ્રસિદ્ધ શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે નિર્મિત છે. અત્યંત પ્રાચીન આ મંદિરમાં ગદાધરના રૂપે શ્રીકૃષ્ણની સ્થાપના થઈ છે, જેણે પરમભક્ત નરસિંહ મહેતાની શામળશાહ શેઠના રૂપમાં સહાયતા કરી અને એ જ નામે એટલે શામળાજીના નામે ભગવાન અહીં સ્થાપિત છે.
બોલો શામળિયાની જય બોલો.
અરવલ્લીના આ શામળાજી મંદિરમાં ભગવાનના દર્શન માત્રથી જ ભક્તોના સઘળા દુઃખ દૂર થાય છે. આ ધામની પૌરાણિકતાની વાત કરીએ તો લગભગ 10 કે 11ના સૈકામાં ચૌલુક્ય શૈલીના આ કૃષ્ણ મંદિરનું નિર્માણ થયું. ત્રણ ભાગમાં વહેંચાયેલા આ મંદિરના ગર્ભગૃહમાં ચતુર્ભુજ શામળાજીની અલૌકિક પ્રતિમા સ્થાપિત છે. આ પ્રાચીન ધામમાં પ્રવેશતા જ મનને અપાર શાંતિનો અનુભવ થાય છે.
દર્શન કરો મુંબઈના સિદ્ધિવિનાયક ધામના. સમગ્ર મહારાષ્ટ્રમાં આમ તો ઘણા બધા ગણેશ મંદિરો આવેલા છે, પરંતુ મુંબઈમાં આવેલું સિદ્ધિવિનાયકનું ધામ એ ગણેશ ભક્તોની આસ્થાનું પ્રતીક સમાન છે. મુંબઈના પ્રભાવદેવી વિસ્તારમાં સ્થિત સિદ્ધિવિનાયક મંદિર માત્ર મુંબઈ જ નહીં, પરંતુ પૂરા ભારતમાં સુપ્રસિદ્ધ ગણેશ મંદિરોમાંનું એક છે. શરૂઆતમાં એક નાનું મંદિર હતું, પરંતુ આજે આ મંદિર 6 માળનું વિશાળ છે. આ મંદિરનું નિર્માણ વર્ષ 1801માં થયું હતું. આ મુંબઈના સૌથી વ્યસ્ત મંદિરોમાંનું એક છે. આ મંદિર મુંબઈનું સૌથી સમૃદ્ધ મંદિર ગણાય છે. સામાન્ય રીતે આ મંદિરમાં દરેક મંગળવારના દિવસે વિશાળ સંખ્યામાં ભક્તો ગણપતિના દર્શન કરી પોતાની અભિલાષા પૂર્ણ કરે છે. અહીં મંગળવારે એટલી ભીડ હોય છે કે લાઇનમાં 4-5 કલાક ઊભા રહ્યા પછી દર્શન કરી શકાય છે. દર્શન કરો ઐઠોર ગણેશ મંદિરના. ગુજરાતના મહેસાણા ખાતે આવેલ ઐઠોરમાં બિરાજે છે ગજાનંદ ગણપતિ. અર્વાચીન ઐઠોર નામથી પ્રચલિત પ્રખ્યાત ઐરાવતી નગરીની પવિત્ર ભૂમિમાં આદિકાળથી ડાબી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. ઊંઝાથી માત્ર 5 કિલોમીટરના અંતરે ઐઠોર ગામ આવેલું છે અને ઐઠોર ગામમાં પુષ્પાવતી નદીના કિનારે માં ઉમાના લાડકવાયા પુત્ર ગણેશનું આ ધામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે.
મારા વિઘ્ન હરો સર્વે દૂર ગજાનન સુંઢાળા.
આ મંદિર આશરે 900 વર્ષ જૂનું હોવાનું મનાય છે. સામાન્ય રીતે બધા ગણેશ મંદિરોમાં સ્થાપિત મૂર્તિ પથ્થરમાંથી બનેલી હોય છે, પરંતુ આ મૂર્તિ માટીમાંથી બનાવેલ છે. ભક્તોમાં એવી માન્યતા છે કે 900 વર્ષ પૂર્વે સ્વયંભૂ આ માટીની મૂર્તિ જમીનમાંથી પ્રગટ થઈ હતી. કહેવાય છે કે પહેલાં અહીં નાનું મંદિર હતું અને સમય જતાં તેનું નવનિર્માણ કરવામાં આવ્યું, પરંતુ જૂના મંદિર જેવી જ કોતરણી રાખવામાં આવી હતી. Dwarka માં બિરાજિત છે દ્વારિકાધીશ. ભારતના 4 પવિત્ર ધામોમાંનું એક છે Dwarka. સૌરાષ્ટ્રના પશ્ચિમ કાંઠે આવેલ આ નગરી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ નિર્માણ પામેલ છે. એવું માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણએ બનાવેલ આ નગરી ડૂબી જતા તેમના પ્રપૌત્ર વજ્રનાભે નજીકમાં એક ઊંચી જગ્યાએ પોતાના પૂર્વજોના નામે 7 મંદિરો સ્થાપ્યા, જેમાં એકની અંદર શ્રી કૃષ્ણની ચતુર્ભુજ મૂર્તિની સ્થાપના થઈ. તેના પર સમુદ્રના પાણી ફરી વળતા તે મંદિર પર ચોથી સદીમાં અને ત્યારબાદ 8મી સદીમાં શ્રી કૃષ્ણનું મંદિર સ્થાપાયું હતું, જે વારંવાર જીર્ણોદ્ધાર પામ્યું હતું.
पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है।
72 સ્તંભોવાળા આ જગત મંદિરની અંદર લગભગ 1 મીટર ઊંચી શ્યામ આરસની શ્રી કૃષ્ણની ચતુર્ભુજ પ્રતિમા ચાંદીના સુંદર સિંહાસન પર બિરાજમાન છે. એક માન્યતા પ્રમાણે ગમે તેટલી યાત્રા કરીએ પણ જ્યાં સુધી દ્વારકાધીશના દર્શન ન કરીએ ત્યાં સુધી બધી જ યાત્રા અધૂરી જ માનવામાં આવે છે. Bhakti Sandesh, Sandesh news.